નમસ્કાર મિત્રો, Gujarati Varta સાંભળવા માટે આવ્યા છો? ચાલો સ્ટોરીની અને વાર્તાની શરૂઆત કરીએ. વાત તો ઘણા વર્ષો જૂની છે, પરંતુ હૃદય પર એના ઉજાળા હજુય લીલા છે. કારણ કે પ્રેમનો ભંગ ભલે થતો હોય, પણ સાચા પ્રેમનો અંત ક્યારેય નથી આવતો. મારી સોરી, અમારી બાબતે કંઈક આવું જ બન્યું હતું. અમારા પ્રેમનો ભંગ થઈ ગયો, પરંતુ આજે એ વાતની 2.5 દાયકાથી વધુ સમય થઈ જવા આવ્યો હતો. અમારા પ્રેમનો હજુ અંત આવ્યો નથી. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે એનું નામ ઉર્વશી અને હું કમલેશ. અમે એકબીજાને અચાનક પસંદ કરતા થઈ ગયેલા અને પસંદગીની એ લાગણીને જ કારણે અમને પ્રેમ થયેલો. વર્ષો પહેલાં મારા મોટા ભાઈને વલસાડ ખાતે લગ્ન થયા અને ભાઈની જાનને લઈને અમે વલસાડ પહોંચેલા. ઉર્વશીના મામાનું ઘર પણ મારા ભાઈના સાસરા પાસે જ હતું. એ પડે એટલે જ ભાઈના લગ્નમાં મજેથી મહલતી હતી. આપણી તો આમેય જુવાની ફૂટી ફૂટી હતી. ત્યારે મારી નજર ઉર્વશી પર પડી અને કોણ જાણે એવું તે શું થયું કે મને એનું સખત ખેંચાણ થવા માંડ્યું. અને એના પક્ષે પણ એવું જ થયું હતું કે એનું તરફનું ધ્યાન મારા તરફ હતું. એણે નોંધ્યું કે હું એની તરફ ટગર ટગર જોઈ રહ્યો છું, એટલે એ પણ મારી તરફ જરા જરા વડે જોવા માંડી અને આંખોની જેમ કરામતોને કારણે એને પણ મારા તરફ આકર્ષણ થવા માંડ્યું. અમારા બંનેની ઉંમર થોડી નાની હતી. એ સમયે વડીલોનો પણ ઘરમાં ધાક હતો, એટલે ભાઈના લગ્નને દિવસે અમે કોઈ વાત કરી શક્યા નહીં, પરંતુ લગ્ન પછી એની સાથે વાત કરવાની એક તક મળેલી ખરી. આપણે ત્યાંની લગ્ન પ્રથામાં પણ લગ્ન થાય એટલે રીત રસમો બાકી રહેતી હોય છે, જેમાં વર અને કન્યા વારાફરતી એકબીજાને ઘરે આવવા જવા રહેતી હોય છે. આ હેઠળ ભાઈના સાસરે જ્યારે પણ જવાનું હતું ત્યારે હું તે પહેલી જ તકે તૈયાર થઈ જતો અને ભાઈ સાથે ટ્રેનમાં બેસીને વલસાડ ઉપડી જતો. ત્યાં પણ આમ પણ વડીલો લગ્ન પછીની વિધિઓમાં વ્યસ્ત રહેતા, એટલે હું પણ તકનો લાભ લઈને ઉર્વશીના ઘરે અને આસપાસ આંટાફેરા કરતો અને એનું તરફનું ધ્યાન મારી તરફ ખેંચવાનો પ્રયત્ન કરતો. મને આંટા ફાડતો જોઈને એ મલકાતી ખરંતી, પરંતુ આસપાસ કોઈ સ્વજન હોવાના કારણે કંઈ બોલી શકતી નથી. અલબત્ત એ જ્યારે મલકાતી ત્યારે એની આંખોની જે ભાષા હતી એ અત્યંત અદ્ભુત હતી. આંખોની એ ભાષામાં અમે ક્યાંય સુધી વાતો કર્યા કરતા. જોકે એકાદ વખત એને તક મળેલી ત્યારે અમે થોડીક મિનિટોમાં મારી નજીક આવીને થોડી ઘણી શબ્દોની આપલે કરી. મારી જેમ જ એ પણ ઘણી સ્માર્ટ હતી, એટલે જ્યારે પણ ભાભી સાથે તેડવા માટે આવે ત્યારે એ કોઈ પણ બહાનું કરીને મારી સાથે આવી જતી. સુરત આવતી ત્યારે અમારી ઘણી થોડી વાતો કરતી અને એ દરમિયાન એક દિવસ મેં એને ધડકતે હૈયે કહી દીધેલું કે તું મને પસંદ છે. ત્યારનો જમાનો લજ્જાનો જમાનો હતો, ત્યારે લોકો શબ્દોનો અત્યંત જોખી તોલીને ઉપયોગ કરતા, એટલે ત્યારે કોઈ આજની જેમ આઈ લવ you કે will you my Valentine એવું સીધે સીધું કહી શકતા નહીં. જોકે તોય પણ હું એને પસંદ કરું છું, તું મને પસંદ કરે છે જેવા શબ્દોની આપલે કરવાથી પ્રેમની અભિવ્યક્તિ કરી શકાતી. પ્રેમ પણ કરી શકાતો જે આને આગળની મારી લાગણીઓ પ્રદર્શિત કરતો. એ પણ કોઈ નવા જૂનાની જેમ શરમાઈ ગઈ અને જવાબમાં હું પણ તને પસંદ કરું છું કહ્યું.
આમ આ રીતે અમારી લવ સ્ટોરીની વિધિવત શરૂઆત થઈ છે. અમારી હલચલ વિશે મારા ભાભીને અને ઉર્વશીની બહેનને પણ ખબર પડેલી. અમે બંનેને ખૂબ જ સપોર્ટ કરતા હતા અને અમે મળી શકીએ એ માટેના સંજોગો પણ ઊભા કરતા હતા. પરંતુ એક દિવસ અચાનક જોરદાર ધડાકો થયો. મારો એક મિત્ર જ્યોતિષશાસ્ત્રનો ઊંડો કલાકાર હતો અને જાણકાર હતો. એણે મારા વિશે જે કોઈ ભવિષ્યવાણી કરી હતી એણે અક્ષર સાચી પડી હતી. મારા અને ઉર્વશીના સંબંધ વચ્ચે મેં એને અચાનક ઉત્સુકતાવશ પૂછ્યું. એણે મને કહ્યું, તું ઉર્વશી સાથે લગ્ન નહીં કર એ સારું છે. શરૂઆતમાં મેં એને પૂછ્યું, મને થયું કે મારો દોસ્ત મારી સાથે મજાક કરી રહ્યો છે, પરંતુ પછી તો એણે પહેલાં જ એવી સિરિયસનેસ સાથે કહ્યું હતું, જો અમે બંને લગ્ન કરીશું તો એક દાયકાના ગાળામાં જ ઉર્વશીનું મૃત્યુ થશે. સાથે અમે પણ જણાવ્યું હતું કે ઉર્વશીના નસીબમાં માતા બનવાનું સૌભાગ્ય નથી. ઉર્વશી ધારો કે માતા નહીં બની શકે એ પણ મને પરવા નહોતી, પરંતુ ઉર્વશીનું મોત હું કોઈ પણ કાળે સ્વીકારી શકું એમ નહોતું. પહેલાં તો મને થયું કે આ જ્યોતિષશાસ્ત્ર મુજબ જીવનમાં કશું થતું નથી, એનો મારે વિશ્વાસ કરવો નથી. પરંતુ પછી મને ભૂતકાળની બધી આગાહીઓ યાદ આવી ગઈ, એ ખરેખર સાચી પડી હતી. આ કારણે મેં ભારે હૈયેથી ઉર્વશી સાથે છૂટાનું છોડાનું પાડવાનું નક્કી કર્યું. સંબંધ વિચ્છેદક માટે ઉર્વશી સાથે ખૂબ જ આનાકાની કરી અને હું આમ છોડીને ન જાઉં એ માટે ખૂબ જ આનાકાની કરી, પરંતુ મારે એને કોઈપણ જોગે બચાવવી હતી એટલે આ કારણે જ હું અમારા સંબંધને ટૂંપો આપવા માટે તૈયાર હતો. ઉર્વશી સાથેના વિચ્છેદ માટે મને અત્યંત પીડાદાયક હતું, તો પણ ખૂબ જ ચર્યો એના એકાંતમાં રોવડ્યો પણ હતો. પરંતુ ઉર્વશીને કારણે હું ખૂબ જ ચાહતો હતો, કારણે આ માટે મારે એને જીવાડવી ખરી. ત્યાર પછી તો 2 વર્ષ ગાળાના જ મારા અન્ય યુવતી સાથે લગ્ન થઈ ગયા અને ઉર્વશી પણ અન્ય યુવક સાથે ઠેકાણે પડી. મારે ત્યાં એક દીકરાનો જન્મ થયો તો ઉર્વશીના બાબતે મારા મિત્રની ભવિષ્યવાણી સાચી પડી અને આજીવન નિસંતાન રહી. એક જ સમાજના નજીકના સગામાં હોવાને કારણે જીવનમાં અનેક વખત મળતા પણ રહ્યા છે, પરંતુ જ્યારે પણ અમે એકબીજાને જોઈએ છીએ ત્યારે દિલના એક ખાલી પડી ગયેલા ખૂણામાં ખૂબ જ વેદના થઈ છે કે સાથે દિલને એક ટાઢક પણ થઈ છે કે અમે એક પણ થઈ શક્યા નથી, એનો કોઈ વાંધો નથી, પરંતુ આજે પણ મને ઉર્વશી જોવા મળે છે. ધારો કે અમે એક થયા હોત અને કંઈક થયું હોત તો. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.